મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં? આજ આપણે સંતરાની હરીફાઈ રાખવાની છે. 5 મિનિટમાં જે ઝાઝા સંતરા ખાય એના 2000 રૂપિયા ઇનામ આપવાનું છે. તો આપણે જે રમવા જે ખાવાવાળા છે એ હવે ધીમે ધીમે આવે છે અને આપણે ધીમે ધીમે હરીફાઈ હવે ચાલુ કરવી છે. 5 મિનિટમાં સંતરા જે ઝાઝા ખાય એને આપણે 2000 રૂપિયા ઇનામ આપવાનું છે. તો ચાલો ફટાફટ આપણે હરીફાઈ હવે ચાલુ કરવી છે. ચાલો મિત્રો, અત્યારે અમારા સંતરા ખાવાના કારીગર બી આવી ગયા છે. આ છે અમારા કિશોરભાઈ, આ છે અમારા હિતેશભાઈ. તો કિશોરભાઈ અને હિતેશભાઈ, આ 5 મિનિટમાં એક હારે બેને સંતરા ખાવાના છે. તો જે ઝાઝા સંતરા ખાશે એને 2000 રૂપિયા આપણે ઇનામ આપવાનું છે, બરાબર? ચાર 500 500 નોટ આપવાની છે, બરાબર? તો જે ઝાઝા સંતરા ખાય ને એને.
તો આજ નિલેશભાઈ ઇનામ આપણે જ લેવાનું થાય છે, જો.
તો આજ નિલેશભાઈ આપણે ઇનામ આપણે જ લેવાનું.
કાંઈ વાંધો નહીં, જોયું છે આજ ઇનામ કોણ જીતે છે. ચાલો આપણે હવે ધીમે સંતરા ખાવા બેસી જઈએ.
હાલો ત્યારે તો આજ જોવો.
ચાલો આપણે બે ધીમે તૈયાર થવો ને હવે?
એવું તૈયાર.
હાલો, જે ઝાઝા સંતરા ખાય ને આપણે 2000 રૂપિયા ઇનામ આપવાનું છે, બરાબર? આપણે ખાલી 5 મિનિટનો ટાઈમ જ લેવાનો. તો ચાલુ કરો, બરાબર? હાલો, હાથમાં એક બે લઈ લો ફટાફટ. હાલો ચાલુ. તો ધીમે ધીમે કિશોરભાઈ ને હિતેશભાઈ બે સંતરા ફોલે છે અને વાહ ભાઈ વાહ, હિતેશભાઈ કઈ રીતનું ફોલ્યું તો જોવો. કિશોરભાઈ જલ્દી ધીમે ઝડપ રાખો ને હારી જશો. એ કિશોરભાઈ બબ્બે ત્રણ ત્રણ છે તો એક હારી ખાય છે અને હિતેશભાઈ તે હરખું સાવજો બે, નકર અહીંયા રદ થાય પ્રોગ્રામ. જોઈજો ભાઈ. ઓય હરખું સાવો કિશોરભાઈ, 2000 રૂપિયાનો સવાલ છે. અત્યારે કિશોરભાઈ પણ આમ થોડી સ્પીડથી ખાય એવું લાગે છે.
બીજ કાઢવાના ખાલી.
બીજ ખાલી કાઢો ને, આ બધું ગળી જવાનું. કિશોરભાઈ તમે હળવું હળવું જો આ ન કાઢતા તમે ખાલી બીજ કાઢજો, બરાબર? નકર તમે આ પ્રોગ્રામ કેન્સલ થાય. આપણે બીજ ખાલી કાઢો. હિતેશભાઈ નાખી ટાઈમિંગ અલગ હતી, આખું સંતરું ફાડીને પછી સીધું એ શરૂ કર્યું. કારીગર હવે 2000 રૂપિયા હિતેશભાઈ જીતે છે એવું મને લાગે છે અત્યારમાં. હાલો, હિતેશભાઈનો કિશોરભાઈનો સંતરું અત્યારે પૂરું થવા જઈ રહ્યું છે. કિશોરભાઈ અત્યારે ભાઈ બીજું સંતરું પણ ફોલવાનું ચાલુ કર્યું અને બીબડા ઉતારે ઉડાડે ચારે બાજુ. 2000 રૂપિયા કિશોર, વાહ ભાઈ વાહ, કિશોરભાઈ ફાડ્યું હો ભાઈ સંતરું. એ લે.
એમ થાય હો ભાઈ કિશોરભાઈ પણ.
કિશોરભાઈ પણ જોર સ્પીડથી કહે છે. કિશોરભાઈ ધીમે ધીમે સાવી હરખું કહે છે, બીબડા ખાલી કાઢવાનું જવાબ આવો ગોહો બધો ન કાઢતા.
ધીમે ખાવામાં ધ્યાન દો, દાંત કાઢવામાં રહેશો તો બહાર રહી જાય.
કિશોરભાઈનું આ તમારું બીજું છે કે ત્રીજું?
બીજું.
બીજું સંતરું ભાઈ હિતેશભાઈ લીધું છે અને કિશોરભાઈ અત્યારે બે દોઢ સંતરું તો ખાવા તૈયારી થઈ ગઈ છે. અને આપણે અત્યારે હવે 2 મિનિટ પણ હવે થવાની કંઈ જાજી વાર નથી, જે આપણે 3 મિનિટનો ટાઈમ બાકી છે. 2000 રૂપિયા હવે કિશોરભાઈ જીતી જાય એવું અમને અનુમાન મૂક્યું છે, પણ હજી ઝાઝા સંતરા ખાય એને આપણે 2000 રૂપિયા ઇનામ દેવાનું છે. કિશોરભાઈ અત્યારે આમ ધીમે ધીમે ખોલે છે અને આમ જોશ ફાસ્ટથી ખાય છે. અને કિશોરભાઈ બીબડા સિવાય બીજું કાંઈ કાઢતા નથી. હિતેશભાઈ પણ બીબડા કાઢે છે. ધીમે ધીમે ટ્રે હવે ભરાવા મળી છે. હાલો ભાઈ, હિતેશભાઈ બબે ત્રણ ત્રણ શીરું એક ધારી ખાય છે અને કિશોરભાઈ પણ આખું આખું મોઢું ભર્યું છે કિશોરભાઈ. ધીમે ધીમે કિશોરભાઈ ખાઈજો, હિતેશભાઈ ધીમે ધીમે ખાઈજો. આપણે ઝાઝા સંતરા ખાય એને જ 2000 આપવાનું છે, એટલે ઉતાવળ જાય તમે ન કરતા.
ઉતાવળ કરો છો, હું ઉતાવળ ન કરતા
ઝાઝા ખાઈને જ આપણે આપવાનું છે, આપણે જ્યાં એમને આપવાના છે કોઈને.
હા કિશોરભાઈ, હા.
ત્રીજું.
હિતેશભાઈનું તો ત્રીજું સંતરું છે. તમારું કિશોરભાઈ?
ત્રીજું.
તમારું ત્રીજું. વાહ ભાઈ વાહ, કિશોરભાઈનું હિતેશભાઈનું બેનું ત્રીજા ત્રીજા સંતરા અત્યારે ખવાઈ રહ્યા છે અને કિશોરભાઈ બગડાટી બોલાવી છે ખાવાની. 1 2 3 ને 4 એટલે 500 500 ને 4 નોટોનો સવાલ છે. એટલે ભાઈ બગડાટી બોલાવી છે હો ભાઈ હિતેશભાઈ કિશોરભાઈ બે. કિશોરભાઈ કે સાલ બાલ કાઢો તમે. 3 મિનિટ થઈ ગઈ છે પૂરી, હવે 2 મિનિટ બાકી રહી છે.
3.5 મિનિટ નિલેશભાઈ.
3.5 મિનિટ થઈ ગઈ છે, સોરી ભાઈ. કિશોરભાઈ પણ સાલ કાઢવાની આખી અલગ જ આખી અલગ છે.
મને લાગે છે કિશોરભાઈ જીતી જશે.
કિશોરભાઈ જીતી જાય મને એવું લાગે છે. નાનું અમથું કામ છે પણ સંતરામાં ખાવા મોટું કામ છે. કિશોરભાઈ 2000 રૂપિયા જીતી જાય એવું મને લાગે છે. હિતેશભાઈ પણ એ કરી આખું સંતરું ફોલે છે મિત્રો, તમે જોવો તો ખરા, આખું આખું સંતરું આખું બે ફાટા કરીને ફટાફટ ખાવાનું, ત્રણ ત્રણ ચાર ચાર શીરું ખાઈ જશે. કિશોરભાઈ પણ હવે ધીમે ધીમે, વાહ ભાઈ વાહ, ચોથું સંતરું કિશોરભાઈનું ચાલુ છે.
ચોથું.
તમારા ભાઈ ત્રણે જ છે ને?
હા,
કિશોરભાઈ ચોથું સંતરું હવે ફોલે છે અને હિતેશભાઈના 3 સંતરા હજી પૂરા નથી થઈ, 3 શીરું છે. એ કરી એ બે, એ કિશોરભાઈ પણ સંતરું ફાડ્યું હો ભાઈ.
ચોથાનું અડધું.
ચોથાનું અડધું. હાલો ભાઈ, ચોથાનું અડધું કિશોરભાઈ ખાઈ જશે. બસ હવે ચોથે એન્ડ આવી જાય. હવે આપણે કઈ જાજી વાર નથી. હવે તમારું આ ચોથું છે ને? હાલો ભાઈ કિશોરભાઈ, હવે જાજી વાર નથી, ફટાફટ જલ્દી ઉતાવળ રાખો. 2000 નો સવાલ છે કિશોરભાઈ. બે નું ચોથું ચોથું સંતરું છે, પણ હવે ફટાફટ સંતરું પૂરું કરવાનું છે, જાજી વાર નથી, એટલે કિશોરભાઈ જલ્દી ઉતાવળ રાખો તમે.
આમાં જેનું જાજુ મત થાય એ જીતશે. હિતેશભાઈ, તમે ભૂલ ન પાડતા. જો કિશોરભાઈ એટલું જ બાકી છે, તમારે હજી પોણું બાકી છે. હાલો કિશોરભાઈ, જોજો હો. અહીં એડવાન્સ છે ને. હાલો ભાઈ, 5 મિનિટ ઉભી રહો, રાખી દો, રાખી દો. જો હિતેશભાઈનો કેમેરા વાળા ઓરા વહી આવો. હિતેશભાઈનું હજી જો 75% બાકી છે. આ કિશોરભાઈનું 50% ખવાઈ ગયું છે. એટલે અત્યારે આપણે કિશોરભાઈને આપણે જીત આપીએ છીએ. રાખી દો, ઊભી રાખી દો. હાલો મિત્રો, જો હિતેશભાઈનો આ આખું સંતરું ખાલી બે ચીરે અમે લીધેલી છે અને કિશોરભાઈએ અડધું સંતરું અમે તો ખાઈ ગયેલા, એટલે ચાર પોણા 3.5 સંતરે કિશોરભાઈ જીતી જાય છે અને હિતેશભાઈ હારી જાય છે. તો આપણે કિશોરભાઈને 2000 રૂપિયા આપીને એને આપણે જીત કરીશું. લ્યો કિશોરભાઈ, તમે 2000 રૂપિયાનું તમે ઇનામ. કેવું લાગ્યું તમને અમારો આ બધો આખો શો?
તમારો વિડીયો સારો લાગ્યો છે તો બહુ ખાવાની મજા આવી ગઈ હો યાર.
ખાલી મજા કે તો અલગ આવા
હા,
Thank you Kishorbhai ઇનામ જીતવા બદલ.
thank you Niteshbhai.
બીજી વાર ચેલેન્જ મારશું ત્યારે જરૂર હું વિડીયો હું જરૂર જીતીશ.
તમે
તો બીજી વાર ચેલેન્જ મળશે તો આપણે કિશોરભાઈ જીતી જાય છે.
કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તો તમને કેવો વિડીયો લાગ્યો એ તમે ફટાફટ અમને કોમેન્ટમાં કહેજો. નવા વાવ તો ફટાફટ અમારી ચેનલમાં
બન્યા રહેજો અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ કરજો અને અમારા અવનવા આવા વિડીયો આવ્યા કરશે એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને નિલેશભાઈ, ખરેખર આજે અમને બહુ મજા આવી સંતરા ખાવીને.
સહી.
આવી તમે ચેલેન્જ આપ્યા કરજો અને એમ કિશોરભાઈને અમે તમારી જોઈન્ટ થયા કરશું. અમને ખરેખર આ સંતરા ખાવીને બહુ મજા આવી.
ચાલો મિત્રો, અત્યારે આપણે અવારનવાર આવી ચેલેન્જ હવે એક ધારે ચેલેન્જ ઉપર જ આપણે કરવાનું છે.
બહુ મજા આવી ગઈ.
એટલે ચાલો હવે આપણે નવા વિડીયો મળીશું. હવે જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
જય હિન્દ.